રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ રે મારા શામળિયા સત્સંગમાં વહેલો આવજે. આજ રે શામળિયા તું સત્સંગમાં વહેલો આવજે. શામળિયા તું આવે સાથે રાધાજીને લાવજે. શામળિયા તું આવે સાથે રાધાજીને લાવજે. સખી મંડળ તારી રાહ જુએ છે, શામળિયો વહેલા આવજે. સખી મંડળ તારી વાટ જુએ છે, શામળિયો વહેલા આવજે. ઘરના કામ છોડી ભૂલ્યા શાન અને ભાન જો. આજ રે શામળિયા તું સત્સંગમાં વહેલો આવજે. ગોપીના ટોળામાં લાગે રાધા તો રૂપાળી જો. રાધા સંગે કાન કેવા રાસે રમ્યા જો. રાસની રમઝટ વૃંદાવન ધામે જામી જો. એક એક ગોપ ગોપી એક એક કાન જો. રાસની રમઝટ આજે સખી મંડળમાં જામી જો. સખી મંડળ આજે ભાન ભૂલી રાસની રમઝટ જામી જો. આજ રે શામળિયા તું તો સત્સંગમાં વહેલો આવજે. આજ મારી સખી મંડળમાં કાનાને વધાવ્યો જો. ફૂલડે નહીં પણ મોતીડે મારા કાનાને વધાવ્યા જો. આજ મારા શામળિયા સત્સંગમાં વહેલા આવજો. શામળિયા તમે આવો સાથે રાધાજીને લાવજો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.